DNTV, a leading local news channel of Vadodara.
કલકત્તાની મેડિકલ કોલેજમાં ટ્રેનની મહિલા તબીબ સાથે રેપ અને ત્યારબાદ તેના હત્યાના બનાવના વિરોધમાં વડોદરા ભાજપ મહિલા મોરચાએ મૌન રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. કલકત્તા ખાતે આવેલી મેડિકલ કોલેજમાં ટ્રેની મહિલા તબીબ સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના બનાવમાં તબીબ આલમમાં તેમજ સમગ્ર દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આ બનાવ મામલે સમગ્ર દેશમાંથી ફિટકારની લાગણી વરસી રહી છે. ભોગ બનનાર મહિલા તબીબને તથા તેના પરિવારને ન્યાય મળે તે માટે સમગ્ર ગુજરાતમાં પણ તેના પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે ગઈકાલે સાંજના સમયે વડોદરા ભાજપ મહિલા મોરચાએ આ વિરોધના સમર્થનમાં સીમાબેન મોહિલેની આગેવાનીમાં મૌન રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. આ મૌન રેલી ગાંધીનગરથી નીકળી હતી. ભાજપ મહિલા કાર્યકર્તા મહિલાઓ જોડાઈ હતી અને નારી સશક્તિકરણ અને નારી શક્તિનું પ્રદર્શન કર્યું હતું.
તેની સાથે નરાધમોએ જઘન્ય અપરાધ જે કર્યો હતો તેને લઈને સૌથી પહેલી બનાવ બને.
શરમ કરો, શરમ કરો, શરમ કરો.
ઠેર ઠેર આ કેન્ડલ માર્ચનો જે કાર્યક્રમ હતો, ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આ રીતે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તમામ મુખ્યમંત્રી
આજે જે કેન્ડલ માર્ચનું આયોજન ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી આયોજન કરવામાં આવ્યું છે, ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં આ કાર્યક્રમ લેવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે દીકરી, જે ડૉક્ટર, પીજી ડૉક્ટર હતી અને પશ્ચિમ બંગાળમાં જેવી રીતે આપણે હોસ્પિટલમાં એનું રેપ થયું, એના પછી એનું મરણ થયું, એનું ખૂન કરવામાં આવ્યું, એના માટે બહેનોમાં જે પ્રક્ષોભ છે, થયેલું છે, એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને કેન્ડલ માર્ચ થકી એને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. સાથે સાથે આમ જોવા જઈએ તો ટીએમસીની સરકાર પશ્ચિમ બંગાળમાં છે અને ટીએમસીમાં મુખ્યમંત્રી તરીકે મહિલા મુખ્યમંત્રી છે મમતાબેન બેનર્જી. એના પહેલાં પણ ઘણા બધા આવા વિષયો ટીએમસીના કાર્યકર્તા તરફથી પણ બહેનોને હેરાન કરવામાં આવતું હતું, બહેનોના ઉપર અત્યાચાર કરતા આવતા હતા. એવી રીતે આ જનરલ હોસ્પિટલ જે ત્યાં આગળ પશ્ચિમ બંગાળમાં છે અને એ આમ જોવા જઈએ તો આરજી કર હોસ્પિટલ કરીને છે, એ જનરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ છે. એમાં પીજીની આ સ્ટુડન્ટ હતી જે ડૉક્ટરી ભણતી હતી અને સેમિનાર હોલમાં જ્યારે વાંચવા માટે રાત્રે ગઈ અને એ વખતે એના ઉપર બલાત્કાર કરવામાં આવ્યો, એ બહુ જ ઘૃણાસ્પદ વિષય છે અને એ સહિત આવરી એટલે આમ કહેવાય ને આપણે સહેવાય એવું નથી. અને બહેનો થકી આ વિરોધ બધી જ જગ્યા કરવામાં આવે છે. ડૉક્ટર્સના એસોસિએશન, ડૉક્ટર્સની જે દીકરીઓ ભણતી હોય, ડૉક્ટર્સના સ્ટુડન્ટ છે, આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ઓલ ઓવર ઇન્ડિયામાં ડૉક્ટરો પણ હડતાલ ઉપર ઉતર્યા છે. એટલે સેફટી શું, આમ ક્વેશ્ચન માર્ક છે. અને જ્યારે પશ્ચિમ બંગાળમાં ટીએમસીની સરકાર હોય, મમતાબેન બેનર્જી જ્યારે તેના મુખ્યમંત્રી હોય, તો એના કાર્યકાળમાં બહેનો સુરક્ષિત કેવી રીતે રહી શકે? અને આ તો એવી વાત છે કે સ્ટુડન્ટ ઉપર બલાત્કાર થયો, જેવી આગળ વિદ્યા મળતી હોય એ વિદ્યા આમ કહેવાય ને હોસ્પિટલ છે ત્યાં આગળ અને એની જોડે જોડે કોલેજ પણ છે. એ કોલેજમાં પીજીની સ્ટુડન્ટ જ્યારે ભણતી હોય અને એના ઉપર ત્યાંના સિવિક સેન્ટરના જ કોઈ એક કર્મચારી આવીને એના ઉપર બલાત્કાર કરે અને વાંચતી હોય, એના માટે એ વિષય બહુ જ ઘૃણાસ્પદ કહેવાય અને એના માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઓલ ઓવર ઇન્ડિયામાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી આ વિષય કેન્ડલ માર્ચ તરીકે લઈને અને સાથે સાથે જે વિક્ટીમ છે, વિક્ટીમ એને પણ પકડવામાં આવે, એને વધારે ને વધારે સજા આપવામાં આવે. અમે તો આમ કહીએ કે એને તો ફાંસીની સજા આપવી જોઈએ. બધી બહેનો પાછળથી કહેશે કે ફાંસીની સજા જ્યારે દીકરીઓ ઉપર આવા અત્યાચાર થતા હોય તો આપવી જ જોઈએ. અને મમતા બેનર્જી જ્યારે ત્યાંના મુખ્યમંત્રી છે તો એમને આગેવાની લઈને આ વિષય લેવું જોઈએ અને એમનો પણ કડક શબ્દમાં મુખ્યમંત્રીશ્રીનો અમે પણ મમતા બેનર્જીનો અમે વિરોધ કરી રહ્યા છે. લાસ્ટ ટાઈમ પણ અમે કર્યું હતું જ્યારે બહેનો ઉપર અત્યાચાર થતા હતા અને આ ટાઈમે તો જ્યારે કોલેજમાં જઈને આવી ઘૃણાસ્પદ ઘટના થઈ હોય તો કેટલી સેફટી છે ટીએમસીના કાર્યકાળમાં? એટલે આ વિષય છે અને આપણી બહેનો બધી જ સંસ્થાઓની બહેનો આવીને આ કેન્ડલ માર્ચમાં જોડાવાની છે. અને આપના માધ્યમથી પ્રજાજનોને પણ કહીશ કે આવું અક્ષમ્ય અપરાધ જે થયો છે એના માટે આપણે પણ વિરોધ કરવો જોઈએ અને અમે બહેનો બધી જોડાવાની છે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા તરફથી અને બાકી બધી જ જગ્યાઓ પર ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં મહિલા મોરચા તરફથી આ કાર્યક્રમ લેવામાં આવ્યો છે. અને જે દીકરીને આ અત્યાચાર થયા, એના માટે અમને બધા જ બહેનોની સહાનુભૂતિ છે આ વિષયને, અને જે પીડિતનો પરિવાર છે એના માટે પણ અમે સહાનુભૂતિ વ્યક્ત કરી રહ્યા છે. અને દીકરીને એમ શ્રદ્ધાંજલિ તો આપવાની જ હોય, પણ આવું જ્યારે ખૂન થતું હોય ને ત્યારે મન પડે. એક શું કહેવાય, એક ઉભરતી ડૉક્ટર, જેને આમ જોવા જઈએ તો એના પરિવારને પણ બહુ આશા હતી એના પ્રત્યેની, અને એ દીકરી જ્યારે ખૂન થઈને, બલાત્કાર થઈને પછી એનું ખૂન કરવામાં આવ્યો, એ બહુ જ ઘૃણાસ્પદ કૃત્ય થયું છે. એના માટે આ વિષયને અમે પશ્ચિમ બંગાળની સરકારને પણ વખોડી કાઢીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ.